સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છે સ્પાઇસી એવા આલુ પરોઠા. આલુ પરોઠા બનાવવા માટે આપણે બટેકાને બાફી લીધા છે, તેની છાલ ઉતારી લીધી છે અને હવે તેને આપણે મેશ કરી લઈશું. બધા જ બટેકાને આ રીતે મેશ કરી દેવાના છે. બધા જ બટેકા મેશ થઈ જાય પછી એક કડાઈમાં આપણે બે ચમચી જેટલું તેલ લેવાનું છે. તેમાં આપણે બે નંગ લીલા મરચાં ઝીણા કાપીને ઉમેર્યા છે અને તેને સાંતળી લેવાના છે. તેમાં આપણે લીલી કોથમીર જે કાપીને રાખી છે એક વાટકી જેટલી, તેને પણ તેમાં સાંતળી લેવાની. આપણે જે બટેકાનો માવો મેશ કરીને તૈયાર કર્યો છે તે આમાં ઉમેરી દેવાનો અને બધું મિક્સ કરીને હલાવી લેવાનું છે. આ રીતે હલાવીને મિક્સ કરીને તેમાં મસાલા ઉમેરવાના છે, જેમાં છે ચીલી ફ્લેક્સ, કાળા મરીનો પાવડર, લીલી વરિયાળી, મીઠું, લાલ મરચું પાવડર જે આપણે થોડું ઓછું ઉમેરીશું, પછી છે હળદર, ઓરેગેનો અને તલ. આ બધું જ આપણે જે બટેકાનો માવો તૈયાર કરીએ છીએ તેમાં ઉમેરી દેવાનું છે અને સારી એવી રીતે હલાવી લેવાનું. આપણે લાલ મરચું પાવડર ઓછું ઉમેરીશું, કેમ કે લીલા મરચાં પણ નાખ્યા છે અને ચીલી ફ્લેક્સ પણ નાખ્યો છે. જો વધારે મરચું આવે તો તીખું થઈ જાય. આ રીતે બધું જ મિક્સ કરીને તેમાં આપણે એક ચમચી ખાંડ નાખી અને એક લીંબુનો રસ નાખવાનો છે. પછી તેને સારી એવી રીતે હલાવી લેવાનું. આ રીતે તેમાં બધું જ એડ કરીને આપણે સારી એવી રીતે હલાવી લેવાનું છે અને પછી આપણે તેને ગેસ બંધ કરીને નીચે ઉતારી દેવાનું અને દસ મિનિટ માટે ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થઈ જાય પછી તેને ચમચીથી આ રીતે હાથમાં લેવાનો માવો અને આ રીતે નાના નાના બોલ બનાવી દેવાના, જેથી આપને પરોઠું વણવામાં તકલીફ ના પડે અને માવો મૂકવામાં પણ સરળતા રહે. આ રીતે આપણે બધા જ મસાલામાંથી નાના નાના બોલ બનાવી દઈશું. આ રીતે બોલ બનાવેલા હોય તો આપણને રોટલી બનાવીને ફટાફટ આલુ પરોઠા બનાવવામાં સરળતા રહે છે. બોલ બધા તૈયાર થઈ ગયા છે.
અહીંયા આપણે ઘઉંનો લોટ જે રીતે રોટલી બનાવવા માટે બાંધીએ છીએ એ રીતે મેં અહીંયા બાંધી દીધેલો છે અને દસ મિનિટ માટે તેને રેસ્ટ પણ આપી દીધેલો છે. હવે એ લોટમાંથી આપણે નાના નાના લોવા બનાવી લઈશું, જે રીતે રોટલીનો લોટ બાંધીએ છીએ એ જ રીતે. હવે એ લોવામાંથી આ રીતે ગુંડલું બનાવીને આ રીતે રોટલી વણવાની છે. નાની એવી રોટલી વણાઈ જાય પછી આપણે તેમાં જે બટેકાના માવાના ગોળ બોલ બનાવ્યા છે તે મૂકી દેવાનું આ રીતે, અને રોટલીને તેની કિનાર પરથી બંને હાથની મદદથી આ રીતે દબાવતું જવાનું છે અને લોવો બનાવતું જવાનું. ઉપરથી વધારાનો લોટ આ રીતે કાઢી લઈશું. ફરીથી પાછું આપણે તે દબાવીને આ રીતે રોટલી વણતું જવાનું છે હલકા હાથથી. હલકા હાથે આ રીતે આપણે રોટલીને વણીને તૈયાર કરવાની છે. આ નાસ્તો બાળકોને ખૂબ જ પ્રિય હોય છે અને એમાં પણ સ્પાઇસી આલુ પરોઠા ખાવાની તો ખૂબ જ મજા આવે છે. રોટલી આ રીતે તૈયાર થઈ જાય એટલે આપણે તેને આપણે જે પરોઠું વણ્યું હતું તે તવી પર મૂકી દેવાનું છે. આપણી તવી ગરમ જ છે. હવે આ રીતે પરોઠાને બીજી બાજુ ફેરવી દેવાનું. પરોઠાને તમે ઘીમાં પણ શેકી શકો, માખણમાં પણ શેકી શકો અને તેલમાં પણ શેકી શકો. આપણે અહીંયા પરોઠાને માખણથી શેક્યું છે. માખણમાં પરોઠું શેકીને ખાવાની ખૂબ જ ટેસ્ટ સારો આવે છે અને આ બાળકોને ભાવતો નાસ્તો છે અને ટેસ્ટી પણ બને છે. તો તૈયાર છે આપણા સ્પાઇસી અને ટેસ્ટી એવા આલુ પરોઠા, જેની સાથે આપણે મરચાં શેક્યા છે, દહીં છે જેમાં આપણે કાળા મરીનો પાવડર નાખીને તૈયાર કર્યું છે અને બીજી છે લીલી ચટણી ધાણાની. તો તૈયાર છે આપણા ટેસ્ટી અને ખૂબ જ સ્વાદિષ્ટ અને સ્પાઇસી એવા આલુ પરોઠા.